હાલોલ ટાઉન પોલીસ દ્વારા પોલીસ લોક દરબારનું આયોજન કરાયું. હાલોલ નગર ખાતે ગેરકાયદેસર રીતે નાણાં ધીરધારનો ધંધો કરતા લોકો દ્વારા ગરીબ અને મધ્યમ વર્ગના આર્થિક રીતે જરૂરિયાતમંદ લોકોને ઊંચા વ્યાજે નાણાં આપી મોટું અને વધુ વ્યાજ વસૂલી ગરીબ અને મધ્યમ વર્ગના લોકો પર ત્રાસ ગુજારનાર લોકો સામે કાયદાકીય પગલાં ભરવા તેમજ આપેલ નાણાંના વ્યાજની ઉપર પણ પેનલ્ટી સહિતની રકમ વસૂલ કરી મૂડી કરતાં ચાર ગણું વ્યાજ વસૂલતા લોકોથી ત્રાસેલા મધ્યમ અને ગરીબ વર્ગના જરૂરિયાતમંદ લોકોની વહારે આવી તેઓના ઊંચા વ્યાજના 20 ચક્રમાંથી મુક્ત કરાવી નાણાં ધીરધારનો ધંધો કરનાર લોકોના ચુંગલમાંથી બહાર કાઢવા માટેની તેમજ જે લોકો આવા વ્યાજના 20 ચક્રમાં ફસાયા હોય પરંતુ સમાજના ડર અને બદનામીના બીકના કારણે કે અન્ય કોઈ કારણસર આગળ આવવા તૈયાર ન થઈ ચૂપચાપ નાણાં ધીરધારનો ત્રાસ સહન કરી અનિચ્છનીય પગલાં ભરતા હોય તેવા લોકોને આશ્વાસન આપી તેઓને કાયદાકીય મદદ સાથેની સલાહ સૂચનો આપી કાયદાકીય કાર્યવાહી કરાવવા અંતર્ગત પંચમહાલ જિલ્લા ઉચ્ચ પોલીસ અધિકારીઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ હાલોલ ટાઉન પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર કે એ ચૌધરી દ્વારા હાલોલ શહેરના સ્ટેશન રોડ પર આવેલ રામદેવજી પીરના મંદિર ખાતે આજે રવિવારે 11:30થી 12 વાગ્યાના સુમારે પોલીસ લોક દરબાર યોજવામાં આવ્યો, જેમાં પોલીસ ઇન્સ્પેક્ટર કે એ ચૌધરી દ્વારા વ્યાજના 20 ચક્રમાં ફસાયેલ લોકોને બહાર કાઢવા માટેની વિવિધ સલાહ સૂચન અને માર્ગદર્શન આપી તેઓને કાયદાકીય સંપૂર્ણ સહાય આપવાની ખાતરી આપવામાં આવી અને ઊંચા વ્યાજે નગર ખાતે ગેરકાયદેસર નાણાં ધીરધારનો ધંધો કરતા લોકોને નેસ્તનાબૂદ કરી તેઓની સામે કાયદાકીય શિક્ષાત્મક પગલાં ભરી તેઓના વ્યાજ અને પેનલ્ટીના ચુંગલમાં ફસાયેલ લોકોને બહાર કાઢવા માટેની કવાયત હાથ ધરી સલાહ સૂચનોને માર્ગદર્શન આપ્યા. આ પ્રસંગે મોટી સંખ્યામાં વ્યાજના ચુંગલમાં ફસાયેલ લોકો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર દીપક તિવારી, હાલોલ, પંચમહાલ.